નમસ્તે. આજે આપણે જોઈશું ફળકથનના થોડા આગળ નિયમ, થોડા નિયમ સમજવાના રહેશે ફળકથનના. ઉદાહરણ રૂપે અનુભવના હિસાબે જે નિયમ એપ્લાય થયા છે, અનુભવ સિદ્ધ ને ભાવફળના નિયમો જે જોવા મળ્યું છે તે આપણે થોડા થોડા જોઈએ છે. પહેલા સ્થાનનો અધિપતિ પાંચમા સ્થાનમાં, પાંચમાનો અધિપતિ નવમા સ્થાનમાં અને નવમાનો અધિપતિ પહેલા સ્થાનમાં હોય તો તે રાજયોગ આપનાર બને છે. એ જન્મ કુંડલીમાં કોઈ બી લગ્નની કુંડલી હોય, લગ્નમાં કોઈ બી રાશિ હોય, તે પહેલા સ્થાનનો સ્વામી પાંચમા ભાવમાં પડ્યો હોય, પાંચમાનો સ્વામી નવમા સ્થાનમાં હોય અને નવમા સ્થાનનો ભાવનો અધિપતિ પહેલા સ્થાનમાં પડ્યો હોય. આ બહુ ઓછું બનતું હોય છે, પણ છતાં બી કોઈની કુંડલીમાં હોય તો આપણે જોયા પછી જ ખબર પડશે કે આવી રીતના ત્રિકોણ ભાવના માલિકો ત્રિકોણમાં જો પડ્યા હોય તો અતિ શુભ ફળ આપે છે, રાજયોગ કહેવાય તેને. આવું બનતું ઓછું હોય છે. લગ્નેશ પાંચમા ભાવમાં ને પંચમેશ નવમા ભાવમાં અને નવમેશ પાછો પહેલા ભાવમાં, આ શુભ યોગ કહેવાય છે. અને આ પ્રમાણે જો બનતું હોય તો કુંડલી એક બળવાન કુંડલી બની જાય છે, જેમાં તમને આગળ શુભ ફળ જ મળશે. જ્યારે બી ગોચર આવશે, જેમ જેમ દશા અંતરદશા જશે અને ગોચરના ગ્રહો જ્યારે કુંડલીમાં ફરશે, જે જે રાશિમાં આગળ મૂવ કરશે તે પ્રમાણે તમને સારું ફળ આપશે. ગોચરના ગ્રહો એટલે અત્યારે પંચાંગમાં ગ્રહો કઈ રાશિમાં ચાલી રહ્યા છે, બધા ગ્રહો પંચાંગમાં તમે જોશો તેને ગોચરના ગ્રહો કહેવાય. આજની તારીખમાં પંચાંગ ખોલીને જુઓ અને જે ગ્રહો જે રાશિમાં હોય તેને ગોચરના ગ્રહો કહેવાય. તે કુંડલીમાં જે જે રાશિમાં હોય, જે રાશિ જ્યાં આવ્યું હોય ત્યાં આગળ ગોચરના ગ્રહો છે તેમ કહેવાય, તે પ્રમાણે ફળ આપે.
હવે બીજે ગુરુ પડ્યો હોય કે જોતો હોય, આવક સારી હોય, પણ બહોળા કુટુંબના જવાબદારીથી ધન સંચય થતો નથી. બીજા ભાવમાં કોઈ બી લગ્નની કુંડલી હોય પણ ગુરુ બીજા ભાવમાં બેઠો હોય અથવા જોતો હોય, એટલે જન્મ કુંડલીમાં ક્યાંય બી હોય ને ત્યાંથી બીજા ભાવ પર દ્રષ્ટિ કરતો હોય તો તમને ધન સારું આપે, પણ કુટુંબની એક જવાબદારી બી એ જાતક ઉપર હોય. એટલી જવાબદારી હોય કે કુટુંબનું પૂરું કરવામાં જેટલું ધન કમાતો હોય તે બધું વપરાઈ જતું હોય, તે બચત પણ ના કરી શકતો હોય. એટલે ગુરુ ધન બી વધારે આપે અને બીજા ભાવમાં ગુરુ હોય તો તેનું કુટુંબ બી બહુ મોટું હોય અને એ જાતકને કુટુંબમાં એકલાએ જ જવાબદારી આવીને ઊભી હોય, એકલાને જ લેવાની હોય છે તે જવાબદારી. તે બધાનું પૂરું કરવામાં જ તેની બધી આવક જતી રહેતી હોય છે અને પૈસો બચતો નથી. આગળ શનિ દસમે તો જાતક નોકરી કરી ઊંચે આવે, પણ લગ્નેશ બળવાન હોવો જોઈએ. દસમા ભાવમાં શનિ હોય, કોઈ બી લગ્નની કુંડલીમાં દસમા ભાવમાં શનિ હોય તો જાતક નોકરી કરીને ઉપર આવે, કે શનિ પરિશ્રમ બહુ કરાવે અને શનિ નોકરી કરાવે. અતિશય મહેનત, અતિશય કષ્ટ, અતિશય હાર્ડ વર્કિંગ અને પછી જ તેને સફળતા મળે. પણ અહીંયા લગ્નેશ પણ બળવાન હોવો જોઈએ. લગ્નેશ બળવાન એટલે લગ્નેશ પોતે સારા ભાવમાં બેઠો હોય, કેન્દ્ર ત્રિકોણમાં બેઠો હોય, ખાડાના સ્થાનમાં ના બેઠો હોય અને લગ્નેશ પર કોઈ પાપ ગ્રહની દ્રષ્ટિ ના હોય, લગ્નેશ શુભ ગ્રહની સાથે બેઠો હોય અથવા લગ્નેશ પર કોઈ શુભ ગ્રહની દ્રષ્ટિ હોય તો લગ્નેશ અતિ બળવાન બને છે, શુભ બને છે, તો તેને બળવાન ફળ મળે, શુભ ફળ મળે છે. લગ્નેશ બળવાન હોય છે તેમ કહેવાય છે.
આગળ જોઈશું, શનિ શુક્રની પ્રતિયુતિ રમતગમત ક્ષેત્રે આગળ લાવે. આ શનિ શુક્રની પ્રતિયુતિ જન્મકુંડલીમાં ક્યાંય બી હોય, એટલે કોઈ બી ભાવમાં શનિ અને શુક્ર એક જ ભાવમાં હોય તો એ રમતગમતમાં આગળ હોય. કોઈ બી રમતમાં, સમજો ક્રિકેટમાં, હોકીમાં, વોલીબોલમાં, ફૂટબોલમાં, બાસ્કેટબોલમાં, કોઈ બી રમતમાં, ઓલિમ્પિકની રમતમાં, સ્વિમિંગમાં, એ રમતગમતમાં આગળ જ હોય. અને તમે જોશો કે રમતગમતમાં સમજો ભણવામાં થોડા પાછળ હશે, પણ રમતગમતમાં તેઓ આગળ હશે. ભણવામાં તેમનો અભ્યાસ એટલો નહીં થયો હોય જેટલો બીજા બધા ડિગ્રી કરીને આગળ વધી જતા હોય છે, પણ રમતગમતમાં આ લોકો નામ કરે છે. રમતગમતમાં ઘણા આગળ હોય છે અને રમતગમતમાં કોઈ મેડલ હાસિલ કરી લે છે, કોઈ એવોર્ડ હાસિલ કરી લે છે અને ઘણું એવું નામ પ્રાપ્ત કરે છે. તે શનિ અને શુક્રની પ્રતિયુતિવાળા હોય છે, જે શનિ અને શુક્ર એક જ ભાવમાં હોય છે. લાભેશ ધનેશનો પરસ્પર દ્રષ્ટિ સંબંધ હોય તો જાતકને ક્યારેય આર્થિક મુશ્કેલી આવતી નથી. લાભેશ એટલે 11મા સ્થાનનો માલિક, ધનેશ એટલે બીજા સ્થાનનો માલિક. હવે 11મા સ્થાનનો માલિક અને બીજા સ્થાનનો માલિક પરસ્પર દ્રષ્ટિ કરતા હોય, એટલે એકબીજાની દ્રષ્ટિમાં હોય, અથવા જન્મ કુંડલીમાં કોઈ પણ ભાવમાં ધનેશ અને લાભેશ કોઈ પણ ભાવમાં સાથે બેઠા હોય, લાભેશ અને ધનેશ જન્મ કુંડલીમાં કોઈ બી ભાવમાં સાથે બેઠા હોય કે એકબીજાની દ્રષ્ટિમાં હોય, પરસ્પર સંબંધ કરતા હોય, તો તેમને ક્યારેય મુશ્કેલી આવતી નથી. તે આગળના આગળ જ વધ્યા રાખે છે અને સારો એવો લાભ પોતાના કેરિયરમાં મેળવી શકે છે. હવે અષ્ટમેશ અને લાભેશનો પ્રબળ સંબંધ વારસો સારો મળે અને લગ્નેશના શત્રુ ન હોય તો વારસો સુખેથી ભોગવે. અષ્ટમેશ આઠમા ભાવમાં જે રાશિ આવી હોય તેનો માલિક, લાભેશ 11મા સ્થાનમાં જે રાશિ હોય તેનો માલિક. અષ્ટમેશ અને લાભેશનો પ્રબળ સંબંધ અષ્ટમેશ અને લાભેશ જન્મ કુંડલીમાં જો પરસ્પર સંબંધ કરતા હોય, પરસ્પર દ્રષ્ટિ કરતા હોય અથવા જન્મ કુંડલીમાં કોઈ બી ભાવમાં એક જ ભાવમાં બેઠા હોય, અષ્ટમેશ અને લાભેશ, આઠમા સ્થાનનો માલિક અને 11મા સ્થાનનો માલિક એક જ ભાવમાં બેઠા હોય અને લગ્નેશના શત્રુ ન હોવા જોઈએ, તો વારસો સુખેથી ભોગવે. એમને વારસામાં, બાપ દાદામાં, જાયદાદમાં, વિલમાં સારું એવું મળે છે. પ્રોપર્ટી સુખ, ધન સુખ ઘણું સારું માત્રામાં મળે છે. ફક્ત અને ફક્ત લગ્નેશના શત્રુ ના હોવા જોઈએ. લગ્નેશના શત્રુ ના હોય તો આ અષ્ટમેશ અને લાભેશનો પ્રબળ સંબંધ વારસો સારો આપી જાય છે. ખૂબ સારું ધન, ખૂબ સારી પ્રોપર્ટી વારસામાં મળે છે. સિંહ લગ્નમાં બુધ અને કુંભ લગ્નમાં ગુરુની પરિસ્થિતિ શુભ હોય તો આર્થિક અડચણો ન આવે. સિંહ લગ્નમાં બુધ સારો હોવો જોઈએ. જ્યારે લગ્ન સિંહ લગ્ન હોય પણ કુંડલીમાં બુધ સારો બનેલો હોવો જોઈએ. કુંભ લગ્નમાં એટલે કુંભ લગ્નની કુંડલી હોય તેમાં ગુરુની પરિસ્થિતિ સારી હોવી જોઈએ, શુભ હોવો જોઈએ. સિંહ લગ્નમાં બુધ શુભ એટલે કુંભ લગ્નમાં ગુરુની પરિસ્થિતિ શુભ એટલે કે સિંહ લગ્નમાં બુધ સારા ભાવમાં હોવો જોઈએ, કેન્દ્ર ત્રિકોણમાં હોવો જોઈએ, 6, 8 કે 12ના ખાડાના સ્થાનમાં ના હોવો જોઈએ, શુભ ગ્રહની સાથે હોવો જોઈએ, શુભ ગ્રહની દ્રષ્ટિમાં હોવો જોઈએ. ગુરુ કુંભ લગ્નમાં એટલે ગુરુ પોતે સારા ભાવમાં હોવો જોઈએ, કેન્દ્ર ત્રિકોણના સ્થાનમાં હોવો જોઈએ. ગુરુ પોતે 6, 8, 12ના સ્થાનમાં ના હોવો જોઈએ. ગુરુ પોતે શુભ ગ્રહથી સાથે બેસેલો હોવો જોઈએ, શુભ ગ્રહની દ્રષ્ટિમાં હોવો જોઈએ, શુભ બનેલો હોવો જોઈએ. તો આ જાતકને કોઈ જાતની આર્થિક અડચણો આવતી નથી. મતલબ જીવન આરામથી સુખેથી પાસ થાય છે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.